હે ગાઈસ, તો આજે આપણે દાળની રેસીપી લઈને આવ્યા છે, ગુજરાતી દાળની રેસીપી લઈને આવ્યા છે અને મને તો બહુ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં કમેન્ટ કરજો પ્લીઝ. અને વિડીયો જોઈને જતા ના રહેતા, વિડીયો જોઈને કમેન્ટ, લાઇક અને સબસ્ક્રાઈબ કરીને જજો યાર. તો કેમ કે વિડીયો બનાવવામાં ટાઈમ જાય છે, વોઇસ ઓવર કરવામાં, આ તે એડિટિંગ કરવામાં પણ ટાઈમ જાય છે, તો તમને લાઇક કરવામાં શું જાય છે? તો સ્ટાર્ટ કરીએ આપણે દાળ બનાવવાની પ્રોસેસ. કેમ કે દાળ ભાત શાક બનાવે વધારે પડતો ટાઈમ જે લે છે ને એ લે છે દાળ. તો આપણે દાળને શું કાઢની બાફવા મૂકી દીધી હતી. તો બાફીને આપણે આપણી જે દાળ છે એ કમ્પ્લીટ બફાઈ જાય છે ને આપણે થોડુંક પાણી એડ કરીને આપણે જેવું જાડી પાતળી જેવી જોતી હોય દાળ એ પ્રમાણે આપણે એને પછી બ્લેન્ડર મારી દઈશું થોડુંક પાણી રેડીને. મસ્ત રીતે બ્લેન્ડ થઈ જાય ત્યારબાદ આપણે જે મરચાં ટમેટાં કાપ્યા છે અને મસ્ત રીતે થોડીક આદુને થોડુંક લસણને મેં વાટી લીધું છે એ આપણે એક સાઈડ પર મૂકીને આપણે વઘારનો તૈયાર કરીશું. એક વઘાર કરવા માટે તપેલી મૂકીશું ગેસ પર. ત્યારબાદ શું કરીશું, તપેલી ગરમ થાય એટલે તેલ રેડીશું. મસ્ત બે પરી જેટલું મેં તેલ રેડ્યું છે. બે પરી જેટલું તેલ ગરમ થાય ત્યારે બાદ આપણે રાઈ નાખી દેવાની છે. રાઈ મસ્ત તતડે તો મેં વિડીયો ઓન કરવાનું ભૂલી જઈ, મેં લીમડો પણ નાખ્યો છે, જે કઢીમાં નાખે ને એ લીમડો પણ થોડોક નાખ્યો છે. ત્યારબાદ લસણ ને આદુને જે મેં વાટ્યા હતા ને તે નાખી દીધા છે. ઘણા લોકો શું કરે છે, ખાલી આદુ જ આ દાળમાં નાખે છે, લસણ નથી નાખતા. પણ તમે લસણ નાખશો ને તો ફ્લેવર સ્વાદ બહુ જ મસ્ત આવશે. ત્યારબાદ ટમેટાં અને મરચાંને એડ કરવાના છે. ત્યારબાદ શું કરવાનું છે, મીઠું નાખી દેવાનું છે, જેથી આપણા ટામેટાં જે છે એ સોફ્ટ થઈ જાય ને મસ્ત ગળી જાય. ત્યારબાદ આપણે શું કરવાનું છે, ખાંડ દાળમાં નાખી દેવાની છે અને મસ્ત રીતે મરચું અને હળદર નાખીને મિક્સ કરી લેવાનું છે, જેથી આપણો કલર પણ એકદમ મસ્ત આવી જાય. તો આપણે મસ્ત મરચું ને હળદર નાખીને આપણી જે દાળ છે છે એ રેડીને તૈયાર કરી દેવાની છે. તો મેં મસ્ત દાળ રેડી દીધી છે વઘારમાં. ત્યારબાદ પાણી થોડુંક એ કરીને પણ રેડી દીધું છે. આપણે મિક્સ કરીશું સારી રીતે અને શું કરીશું, થોડાક મસાલા કરી લઈએ. તો આપણે ગરમ મસાલો નાખ્યો છે, ધાણા પાવડર નાખ્યું છે મસ્ત રીતે. અને આપણે જો તમે મીઠી પસંદ કરતા હોય તો એમ તો મેં ખાંડ મીઠું એવું નાખી દીધું છે, પણ તમે વધારે પડતી જો મીઠી ગળી દાળ પસંદ કરતા હોય તો તમે ગોળનો પણ યુઝ કરી શકો છો. ગોળના કારણે જે છે ને દાળ આપણી જે છે ને એ થોડીક જાડી, થીક અને મસ્ત બનશે અને સ્વાદમાં પણ એકદમ ઝકાસ બનશે, ઝકાસ. તો તમે ગોળનો પણ યુઝ કરી શકો છો. અને આ જે મારો ગોળ જે છે એ એકદમ મસ્ત ગોળ છે, એમ ખાવામાં પણ મજા આવે અને કટ પણ એકદમ આસાનીથી થઈ જાય છે. તો આપણી જે દાળ જે છે ને એ રેડી થઈ જાય છે મસ્ત. આપણે ધાણા નાખી દઈશું. થોડાક ધાણા ચીમરાઈ ગયેલા છે પણ આપણે ચલાવી લેવાના. તો જો ધાણા આપણે નાખી દીધા છે મસ્ત, અને જે આ દાળ જે છે મારી એ એકદમ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, એનો જેવી દેખાવમાં છે ને એવો જ સ્વાદ છે. તો ફટાફટ જાઓ જાઓ ને તો વિડીયોને લાઈક કરીને જજો. તો મળીએ એક નવી રેસીપી સાથે અને નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, અને નવા દિવસે આપણે મળીએ, હા ને? તો bye guys, thank you for watching, bye bye.